છોટાઉદેપુરમાં આવેલા નસવાડીમાં શ્રીકૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી, જેમાં નગરના મંદિરો તેમજ વિસ્તારોમાં શ્રદ્ધાળુઓએ ખૂબ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે શ્રીકૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો. દ્વારકાધીશ મંદિર, ગોપાલજી મંદિર, જલારામ મંદિર, રામદેવનગર વિસ્તાર, પશુપતિનાથ મંદિર, બાપા સીતારામ, મંઢોલી જેવા પ્રખ્યાત સ્થળોએ ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે ભક્તોએ વિશેષ દર્શનનો લાભ લીધો. મધરાત્રે 12 વાગે ભગવાનનો જન્મોત્સવ થતાં નંદ ઘેરા આનંદ ભર્યો, જય કનૈયા લાલ કીના ઘોષથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
આજ રોજ દહીંહાંડીનો કાર્યક્રમ અને જન્માષ્ટમીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિ ભક્તોએ આવીને ખૂબ સાથ સહકાર આપ્યો તે બદલ તેમનો આભાર વ્યક્ત કરું છું. અને કાલે જન્માષ્ટમીના આયોજનમાં લોકોને મહાપ્રસાદીમાં ફરાળનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બટાકાની ખીચડી અને કેળાનું આયોજન પણ રાખેલ હતું. તેમાં અમને ઘણા બધા વ્યક્તિ અને અમુક ટ્રસ્ટીઓ દ્વારા ખૂબ સાથ સહકાર મળ્યો, તે બદલ તેમનો આભાર વ્યક્ત કરું છું.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhotaudepur.